આવી ગયો ચેલેન્જ વિડીયો લઈને, આને લઈને. તો આ ચેલેન્જ વિડીયો કેવો ખબર? આ દહીં છે, તમને લાગ્યું આઈસ્ક્રીમ પણ દહીં આપે. શું હે આમાં? કે આમાં એક આ ખા, એટલે પકડ, એક હું ખાઈશ ને એક આ ખા હે. ને આપણે કે કોણ પહેલાં ખાય છે એ જીતા, હજી હાર્યા એને આપણે સજા દઈ, સજા કરવાની. હારીશ તો તું જ ભાઈ, હારવાનો આ જ છે. જોજો વિડીયો જોજો, તમને મજા આવશે. હવે ચમચી લઈને આવી ગયો અને ખોલી જો, આમ ખોલાય, તને ના આવડે આમ ખોલવા. આ ખુલી ગયું, જો દેખાય દહીં. હાલ ભાઈ લો. તો આની દહીં ખોલી તો હવે આપણે 1 2 3 ગણી ચાલુ. 1 2 3 ગો. તો મિત્રો, હું હારી ગયો હો ને આ જીતી ગયો. હજી મારે આટલો વાળ્યો એક તો મને જાજુ દહીં ભાવે નહીં, એટલે આટલું એ ખાઈ જાવે. મને એટલું દહીં ભાવે નહીં, તો જીતી ગયો હે આ. હવે મને શું સજા? આને મને શું દીધું ખબર? કે ઉઠક બેઠક કરો 10. તો આપણે 10 ઉઠક બેઠક કરીને શું આમાં ઓલી આપણે ખબર જો ફોટો જોવો છે. તો ચાલુ કરી, 1 2
2, 3, 4, 5, 6, 7, 8, 9 ને 10.
ઉભર. આજના વિડીયોમાં આટલો. વિડીયો સારો લાગ્યો હોય, દહીં મોટા ભાઈ. તો આજના વિડીયોમાં આટલો. વિડીયો સારો લાગ્યો મેં ચેનલ લાઈક સબસ્ક્રાઈબ તે લગીન બાય.